ઓ પોપટલાલ,
હો સોમા, કેવું?
શાંતિ? હા, અને તો હેડ્યા?
શાંતિ. અલે ચોય ગોમાં ઓટો મારવા જતો હતો.
અલ્યા, આ ગોમો ઓટો મારો હો.
તો શું કરવાનું અત્યારે ચોમાસાનું?
આ તમે પેલું શેતન હું થયું?
ચિયું શેતર?
અલ્યા યાર, તમે પેલો હતા ભાઈએ નહીં લીધું, લઈ લીધું.
લઈ નહીં લીધું, એ તો વાવ.
અલ્યા, લઈ લે તો.
અલે એમ તો ના લે કોઈ, એ તો વાવ કોઈ નહીં લે.
આ લઈ લે તો તમે શું કરશો?
કશું નહીં કરવાનું એમાં, એ તો મારો મોટો ભાઈ હતો વાય જાય વળી.
અલે વાય જાય પણ તમારે નહીં વાબાનું પાપે.
એટલે મારે તો વાપવું પણ એ તો રે વાવ તે વાય જા.
અલ્યા, તમે વાબાનું હ, હવે આ વખત તમે વારો નહીં આવ્યો.
વારા કાઢે જ નહીં અમે. એ તો મારો મોટો ભાઈ, મારા કાકો આપ થઈ જાય તારનો વાય જાય.
અલ્યા, હવે તમારા બધા વારા વાળા આમ તો એટલે લઈ જાય શેતર સુધી તમારું.
અરે એમ તો કોઈ ના લઈ જાય બુડા.
એટલે મારે શું કહેવું તમને?
વાત તો સાચી છે તારી સોમા. આજ તો મને મારા ભાઈ જોડે જઈને બધું કઈ કહેવા દે.
આ પૂછ્યા તું નકો, આ તો બધું ડખા થાય હે બધો વચ્ચે.
ના રે, એમ તો હું કહે તો બાપા હાલી દે.
હા તે જો તને જો પૂછ્યો.
એટલે ભાઈ, ઓ ભાઈ, અલે અપગો તમને આવા તડકા ઊંઘે નહીં આવે.
હો. અરે આ ઊંઘ તો નથી આવી ભાઈ, પણ આ હું ખબર હમણાં વરસાદ બંધ થયો નહીં બરોબર, એટલે કોઈ આજ તો બહાર ઊંઘવા દે થોડો તડકો.
ઓહ ઓહ, બરોબર.
ચમ કોઈ કોમે આવ્યા હતા?
કોમ તો ખાસ કોમ લઈને આવ્યો તો એમ તો
ખાસ કોમ એ વળી કેવું આવ્યું પાહુ કેજો.
કેવું ખબર?
હા,
હું રાતે ઊંઘ્યો તો ને એક વિચાર આવ્યો,
કેવો વિચાર આવ્યો પાહો તમને વળી?
પેલી આપણી જમીન નહીં,
આપણી તો જમીન એ વળી કેવી પાહી, આપણી જ છે તાન બધી.
અલે અપ્પા પેલા આપણા મોટા ભાઈ નહીં વાવતા, એરે જમીન એ કેટલા વર્ષો વાવે હે રહ્યા,
હોવ હોવ, હા તે વાવત છે ને એ તો ખબર હમણાં.
પણ હવે એક વાર આપણે વાવીએ તો.
કશો વાંધો નહીં, એ તો મોટા ભાઈ કહી દેવાનું, વાય દેવાની એમાં હું
હા તો મેં હાલદન વિચાર કર્યો કે જમીન મારા વાબી હે.
એવું એમ કોઈ વાંધો નહીં.
હોવ
લગભગ હમણાં જ એનો પાવરો લઈને જતો હતો એટલે ખેતરમાં જશે, જાઓ વાત કરો, વાંધો નહીં.
હા,
તમે
એટલે હાલ દે ખરી.
એ તો ચોથા નહીં ના કાકાની હે, આપણે બધાની હે.
એટલે હું કહેતો ખબર, એક કેટલા વર્ષો વાવો, એક વાર આપણે વાવીએ, એક વાર તમે વાવો.
ના ના, વાત તો સાચી તમારી. આમ તો જાઓ તમે તારો, હા વાંધો નહીં.
હા, હું કહેતા આવું યાર,
કહેતા હો કે અકપાથી તમારે રાતનું વરવા બેઠવાય દે હું વાય.
પછી પોરથી હું આવીને કહી દઉં.
હા હા બસ.
હા હારો
આમ તો વાત સાચી આ ભાઈની, કારણ કે એ આટલા વરસ વાવ એટલે એક વરસ વાવા હાલ કોને તાન ચો ઘરે કોઈ ખબર છે. ચાલ.
છિદ્રો બિદ્રો હોવાયો નહીં અમને, હોવાય નાખો પછી. લે મોટા, આ નેચો આવજે.
ઓ આવો આવો, હું આવું હાલ જ નેચો હો.
અરે આવો.
આવો આવો,
આયા.
તમ આયા તા ને?
થોડું કોમ હતું એટલે આયા હતા બેહો.
અરે અમારું શું કામ હતું તમારું વળી?
અરે કોમ પડ્યું કેવું હોય ખેતીમાં?
હા બોલો, શું કેવું કયો? શેતીમાં તો હાલી ફેર કોઈ નહીં. આ ઊનનું વરા તો વરસાદ આયા કર્યો તો પાણી ભરાઈ જાય ખેતરમાં, તો જાર જ બધી જતી રહી. હવે બે દાડે તડકો હાલ કાઢ્યો. હવે
બરોબર. અને બોરમાં કેવું રહ્યું પાણી બોણીનું?
બોરમાં તો સારું ધમધોકા ચાલે જાય બોર તો. આ તો ચોમાસું એટલે બંધ વળી.
એવું હોય એમ?
હોવે.
હું કહેતો તો
એટલે તમારે કોઈ કહેવાની જરૂર નહીં, બોરમાં તો તમારે જોવાનું નહીં. હિસાબ હિસાબ બધું હું કરું હોય તો પોણીના રેલા તો મારી રીતે હું વાળેલી. તમે કઈ ચિંતા કરો, હિસાબ તો બધું મારે જ કરવાનો હોય.
બરોબર બરોબર. ચિયાદાર તને મેં હિસાબ માંગી.
એટલે વિચારવાનું નહીં, મારું એમ કેવું વિચારવાનું નહીં તમારા બોરનું તો.
હા, એ હું કહેતો તો ખબર હે, કહું હાલ હવે અત્યારે અમે તમારે ઝાડ ફેલ જઈએ ને,
હા ઝાડ તો હોક ફેલ દે તો બીજું કોઈક વાહી દેવું અમે હમણાં આવતા ઊન.
એમ નહીં કહેતો, ઝાડ ફેલ જઈએ ને હાલ તો.
હા હા હા, અરે જો દેખાય ને ગેડા જો ખાઈ ખાઈને જો થયો ખાલી.
અલ્યા છોકરો ચોઈ આવ્યો. એ હો, હું કહું
ખાડ કરવાની તો ખાડ કપા હોય હેડ્યા.
તું આડો હુઈ ગયો હોય ને તો પોણી જ બંધ થઈ જતી, કણ ખાડ નતો કરવાનો યાર.
તે પાણી નતું કાઢવાનું,
ઓય પેલા ખેતર વાળા યાર, તો જો પોણી આપણામાં કાઢે તારા આડું હુઈ જવાનું તું 2 કલાક છે, પોણી પાછું વળી જાય.
એ પૂરીને આવ્યો અને પેલો ખાડો તો ખોલીને આવ્યો, પાણી
હવે બે જા છોકરા.
હા એ સારું કર્યું યાર.
રમઝાટ જાય.
હું કહેતો તો જેના ભા ખબર હે,
હા તમે જે કહેતા તમે બરોબર કહેતા, પણ આ જોજો આ રહ્યો ને દાડામાં કેટલું ખાઈ જાય, જોજો ગદ્દે જેવો થતો જાય. પણ મારું કેવું મોન તો નહીં, શેતી કરતો નહીં, મારે બધું કરવું પડે ખેતરનું કોમ
તે તો મફતનું ખાઈએ કોમ નહીં કરતા,
એ તો
કરી, પણ ખાવાનું વધારે કોમ ઓછું તારું.
અરે ભયા શરીર
તે કોમ કરીએ એટલું તો ખાવા જોવો જ.
એટલે ઘરે ચૂપ રહ્યો નહીં યાર, મને વાત કરવા દે છોકરા.
પ્રમાણે ખાય.
આજ વાત જ કરવા મળીને એક તો આજ આવ્યો શેતર પહેલી વાર શિખર પાવડો જઈને આવી ગયા શેતર, લે કશું કરવું હ નહીં.
તે કોમ કરે તો ખાવા જોવો. તમારું વાહી ચોય ખહું નહીં બોરમાં.
તે બોરમાં તો હું કા ખાવું, તારે બોર તો મારો નહીં.
પેલું બોરનું હોય ને ટાટર પાડીને આવીને હુઈ જાવ, કદી રેલ ચોય જ્યાં મન જ મેકલે, રાત હોય દાડો હોય.
હવે તમારે બે બાપ બેટાની વાત પતી હોય ના પતી હોય તો ઘેર જઈને કરજો, પણ મારી વાત વાપરો.
હા બોલો, તમારે હું વાત કરી કયો ને?
હું જમીનનું જ કહેવા આવ્યો હતો.
હા અને જમીન હાલ
આપડે આ રહીએ જમીન વાળી ચી તે.
એ તો તમારા બાની જમીન હતી.
હા,
શું કેવું એ જમીનમાં?
કુના બાની હે તાર?
એ તો મારા બાની આગવા બાની જમીન હે રહી.
એટલે હું કહેવા આવ્યો તો હાલદન તમારે ઝાડ ફેલ જઈએ ને તે હવે વરાપ કાઢે ને એટલે શેરાવતા નહીં.
હા
હું શેરાઈને વાય મારા બાબી હે.
અરે આ જમીન તો આજે નહીં મળે, કાલે નહીં મળે, તમારી જે થાય ને કરી લેજો. ચાલો એ જમીન તો હવે અમારી જ છે.
ચમ નહીં મળે એટલે વળી? અને તમારી ચોઈ થઈ જાય ભાગ હે યાર અમારો અંદર.
ચોકન તમારા નામ લખેલું હોય ચોય તમારી જમીન ઉપર જોઈ
મારા નોમ તો નહીં લખેલું, પણ જમીન તો આપડે ત્રણ ભાઈઓની કે.
ચિયા તઈને ભયો હોય ને
અલે આ ત્રણ ભાઈ હતી વાળી ત્રણ ભાઈઓની જ ના દાન.
તમારી નહીં કે જમીન મારી. અને પેલા ઘેર બેસી રે ને એમની જમીન નહીં, જમીન તો મારા છોકરાની થઈ જાય જમીન એ બધી. હો
અરે વળી ઈ માની થતી હશે વળી.
ઓય મારા કાકા અમુક વધારે બોલવા નહીં તો હું ભૂલી જાઉં મારા કાકો તમે.
અલે આ છોકરા તને ઓમાં ખબર ના પડે, તું શાંતિ રાખ. અને ભયા હું કહેતો તો તું જમીનનું?
હા હું જમીન એટલે જમીનની વાત નહીં કરવાની યાર.
હા, જમીન એટલે આપણા.
તમે જમીન સિવાય બીજી ગમે તે વાત કરો મારા જોડે. જમીન તો આજે નહીં મળે, કાલે નહીં મળે. હવે તમારા છોકરા નોમે થઈ જાય જમીન.
અરે યાર, આજુ હજુ બોર્ડનો ભાગ નહીં માગ્યો ને તમે જમીન એ છોકરા નામે કરી દ્યો.
તે કદી આઈને ઊંધા પડ્યા બોનના ભાગમાં? તો બોનનો ભાગ તો આજે નહીં મળે, કાલે નહીં મળે. તમારે જે થાય ને કરી લેજો. જોડો
અરે એમ તો ના હાનો મળે ભાઈ, ભાગ તો આબુ જ જુઓ કે વળી.
તમારે જો કેસ કરવો હોય ને જો પંચાયત બિહાર હોય ને બિહાર દે, પણ જમીન તો આજે નહીં મળે, કાલે નહીં મળે તમને. જોડો
હવે કેસ તો હું કરે વળી, ભાઈ ઉપર તો કેસ કરાતો હોય.
કેસ ના કરવો હોય ને તો રસ્તો પર ઘેર જતા રહેજો. જમીનનો વિચાર લાવતા નહીં, સપનો મેં ના લાવતા જમીન તો. જોડો
હવે ઘરે તો હું જાય પણ હું એ નહીં વાવું, તમે નહીં વાય તમે.
હા,
એ બાકા, હેટ.
હું
અરે છોકરા, તું જેનો હાથ ના ઉપાડે હો.
કીધું તે જમીન વાવવાનું? હા,
અલે
મેલો કાકા મેલો, રસ્તો પકડાવી ના.
શું કીધું? હા, શું કીધું? હા, તે જમીન વાવવાનું તારા બાની જમીન?
જેના બાપા એમ
એટલે બાની તો હોય, આપણા બાની
એટલે
આપણા બાની હ.
ના,
મોટા મોટા એટલે હાથ નહીં ઉપાડતો એટલે વળી કોઈ તમે યાર વધારે પાવર.
તારા બાની જમીન.
તાર બાની જમીન હ. હેટ.
એ પેલો તો આય જો ટેડી લઈ જના હોય તો ઈ કણ ઠેઠ ઠેઠ ઘરે મેલે બતાઈને.
હેટ.
હો, ઠેઠ ઘરે મેલે.
માનતો નહીં પાહો.
હા, તો જમીન તો આજે નહીં આલવાની, કાલે નહીં આલ. કદી આજ સુધી અંપાલ લીધી ને જમીન લેવા આયા છો કે?
ઓય આપણે ચોખ્ખું કરીને કે આઈ ગયા નજર થઈ એમના.
ઓ જમીન તો આજે પણ તાર નોમે થઈ જાય, ચિંતા કરવાની જરૂર નહીં.
બસ તાને હેડો આપણો ઓમ.
લા આ તો તડકો કાઢ્યો હવે લાકડો થોડો ભાગી રૂકી રહ્યા. આવું ઝડક છે આને હોળી જ દેવાની.
અરે ભાઈ ભાઈ,
બુદ્ધિ વળી પાહું
અરે
નહીં વાપી કુ જમીન પેલી જોઈને ભડક્યા કુ ખબર હે મને પાણી ઠેકો નહીં ઘરનો બોર હે પણ.
અરે કોઈ ઠેકવાનું નહીં એવું નહીં યાર. વાબી તો હા મારે પણ પેલા રે ને બાપ બેટો હાલતા જ નહીં.
હા
હું હાલતા જ નહીં. હું તો લેવા જઈને કીધું ને તે બાપ બેટા ભેગા થઈને મારે મને તો છોકરા બે નહીં હોના.
એટલે ચમ માર્યો એટલે?
એ કે જમીન અમારી છે ને અમે જ વાઈએ ને એમ કે છે નહીં આપી કે.
ઓહો, જમીન તો એમની થઈ જઈ લે.
એમ કે કે હું પહેલા વાવું તે જમીન મારી કે હવે કોઈ નહીં હાલવાની એમ કે.
ઓહો, જમીન તો એને લખ્યા લેલી હતી એ રહી રે.
પાવ એમ કહેતો હતો કે જમીન તો હવે મારા છોકરાને નોમે કરી દીધી ને તમારે થાય ને કરી લેજો કે.
હું વાત કરો
હું એમ કીધું પાવ મને તો મારે બાપ બેટા હોવ જ ને.
મારે એમ તો અમને એમની એમ ના સુરાય, કારણ કે આટલો બધો વિશ્વાસઘાત કર્યો, આખી જમીન પરાઈ લીધી.
અને આપણા ઉપર અહીંયા નોમે કર્યો તો બરોબર, આ તો અહીંયા છોકરા નોમે જમીન કરી દીધી છે.
ચોક્કસ હે બોર પર હજુ તો હાલ જ હેડો, હમણાં જ મેળવા તો નહીં વાટી નાખું લે, ખબર નહીં ચો થઈને આયા ના એ નહીં વસ્તી જણા નહીં જવું આ બાજુ.
ઓ ઈકન જ છે. લે હેડજો હેડો. ઓય થઈ હા લે હેડો.
ખરેખર બી ઓને આવો ધારે તો નતો કે આટલી હદે યારે જહ, પણ ઓને તો હા
એ તો મુએ હાર એમને કપૂરબા મુએ હારું કર્યું, મુએ સંભાળ્યું આર્યું આ જમીનનું, નકા આપણે તો ખબર જ ના હોત કે આ છોકરા નોમે કરી દીધી હે.
વાત તો સાચી છે તમારી. આટલો બધો વિશ્વાસઘાત કર્યો પણ આજ મેલું તો નહીં એકેય બાપ બેટો તું જો ખાલી
એમ તો મારા હારે કોઈ નતું ને મુએ ના ગોઠવત.
ખબર નહીં લે હજુ એમને મારી કે વાધી નાખી દીયો હવે દેખાતા નહીં એકેય.
કોઈ જાને
ચો નાઈ ગયા લે? હાલ વાય હતા, ચો નાઈ ગયા?
ચોકા હતા
હું એકને જ બેઠા હતા.
ઓય
અલ્યા બાપ બેટો છો ને આજા બાર નીકળો લે.
ઓહો, આર્યો તો
આર્યો આર્યો
એ હા, કોણ?
અરે તેને તમારા નામે, તેને તમારા
હા ના હું તો
બાપને પાડી બહુ,
નામે જમીન થઈ જાય.
આડ્યો. અરે કાકા, હું તો આડ્યો તો તમને.
બાપને પાડી બહુ પાવર કરતો હતો.
હા, હું તો ઊભો થઈ રહ્યો તો.
ના રે તું નતો અડ્યો, આર્યો નતો.
હા, આ નતો પેલો તો ગયો.
ના કોને જ વધારે માર્યો તો તને ભયા મને, કોને જ વધારે માર્યો તો?
હા હેલે, હા
હું નહીં આડ્યો. અલે હું નહીં આડ્યો.
તો ગયો કાકો તો છે.
એ તો શેતરજી આ કપા જોવા.
આ તો જેના છોકરાને ગોરવા માંડ્યો.
હા
ઓવા કપા જોવા.
ઓય
અમને બાપને પાડી બહુ પાવર કરતો હતો.
એ હું કાકા, હું તો આડ્યો તો.
અમે આ કે એક તો હા ત્યાં જેવડા મારા ઉપર હાથ ઉપર આવો, મારા ઉપર હાથ ઉપર અદે કરી અદે. એ તો તારા બાપને પાણી પાવર કરતો હતો, પાવર કરતો હતો, વધારે પાવર કરતો હતો. બાપને ભાડી ગયા તા લ્યો.
જા દે, ઓય બે તો જહા આજ આર્યો ઘરે તો આવશે કે નહીં આવે?
ઘરે નહીં ને છોકરા જોડે તો આવશે કે નહીં? આ બહુ પાવર કરતો હતો.
હા, ઓય બી આવે તો આવશે હમણાં.
હેલે તમને શરમ નહીં આવતી? લે જમીન તમારા નોમે થઈ જાય, ચોય થઈ જાય લે.
અરે ભાઈ, હું તો આડ્યો હું.
હા
આ પડી જા આરોજ જે તું આરોજમાં જમીનમાં
હજુ કહું દોટું ના બોલે લે મારા આગળ તો.
તા એમ કે જમીન પર આવી હતી. આ નહીં પડી જા આરોટમાં બેઠો બેઠો.
આવા દે એકદમ વાળા મોટા ના આવા દે તું.
અલ્યા ભયા આ ટેચન જેવડો કેવું બોલા પાવ દોટું મળતો નહીં.
ખરેખર છોકરું પર આર્યો
તા પછી આ જમીન આ નહીં જમીનમાં બે જણા આરોટો જાઓ.
આરોટો એટલે આરોટવા નહીં, નોમે તારા હા હો રાખજે.
તે માનું ખબર માં કાકાએ મારું નામ કર્યું હોય તો
જાહેર બોલતા હે તું બોલતા હે, તાર કાકાને બોલતા હે.
ઊભો થા દોર.
હું ચોય નહીં જાણ. તમે તો વાત થઈ સીધે સીધા.
હા ચોકન
ઓવા
એટલે તારા બાના નોકર મેલ્યા હોય કન.
જ્યાં
ઓય કપા જોવા ગયા. આ પેલા હોમાં કપા છે.
ચેક અપાય
આ ઓય ઓય ટુકડા નહીં નીકળ.
હું ભયા, હું ભયા, ભયા, હું થયું ભયા?
તારા નોમે જમીન થઈ જાય. હા
વાગો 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 વાગો.
એ ભયા, ભયા, તારા સંસ્કાર નહીં યાર. તું યાર ભાઈ મોટા ભાઈનો કોલર ચાલી યાર.
એમ નહીં, આટલો બધો વિશ્વાસઘાત લે.
કને કર્યો?
હા
કને મને કર્યો? પાવડા માથું હુંદી ફોન નાખે હમણાં. આવો વિશ્વાસ.
એમ નહીં, જમીન કરે નોમે કરી.
હા, મારા છોકરા નોમે થઈ જાય જમીન તો.
હા એટલે કને કીધું તું તારા છોકરા નોમે?
હોવા
તે હું આ તે હું હા માર નામાં થઈ જતું હા.
એ છોકરા બોલે નહીં, એ તો અમે વાવતા હતા ને તે મારા છોકરા નોમે ડાયરેક્ટ થઈ જાય, માર નોમે ના આવી.
અલે આટલા વર્ષ બોરનો હિસાબ માગ્યો નહીં, હજુ જમીનનું કોઈક માગ્યું નહીં, અને તમારે નોમે થઈ જાય લ્યા.
તો અમાર નોમાં થઈ જાય તેમાં અમે એવું કરીએ? હવે અમે એવું કરીએ? એમાં થઈ જાય, થઈ જાય અમાર નોમાં. હવે
અરે એમને એમ ના થાય એ તો તમે નોમ કરાવવા જે હશે ઈ કન.
જા પેલો તલાવ ભર્યું નહીં નાખજો એમાં.
એ કાકા, આપણે હમ હારો પાક થાય ને એક આ બે રહ્યા ને રીસે આ રહ્યા તો રહ્યા ને.
હા હા હો, આ રીશે બરા, બીજું કોઈ નહીં.
ઓવો તમે આયા આમ આર્યાન કોરે હા આવું કરતા.
કરતા.
આયા.
ખરેખર અરે બે ભાઈ પર હકલે હું અમને તો
ઓય બાપા, ભયા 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 ભયા, રવા દે.
ઓય,
ભયા.
ભાઈ કહેવાય, મોટો ભાઈ કહેવાય, ના મરાય.
આજ તો જાઉં આ જમીનથી, પણ આ જમીનમાં તમે ખાય કોણ તો મારા જોડે આવજો.
ભયા માપ.
લે,
આ જો જો તો અમારે ખાવું હોય ને જરા નેકળો, આ જમીન નજર ફેવરતા નહીં હવે આ સાઈડ.
તારી હાથ પેટી જાવ તો આ જમીનમાં તું સુખી તો નહીં જ થઈ લેજા.
લ્યો
અમને તો તમે મોટા હતા કે અમને હું બેને ઉપાડીને આમાં કાલ દે,
એ તો હવે જમીન લઈ રહ્યા, હવે તો જે હવે એમને વાત પતી જઈ.
પણ ચેવા આમ બરતા બરતા આયા ને આકોટા કરતા આયા. હું અહીં બેહી રહ્યો તો.
ઓહો
હોવે, પેલો મનેળો નહીં ભૂસ્યો થતો બૂમ પાડતો હાવ હાવ એમ બોખા પાડતા પાડતા ઓયા હતા.
હા હા,
હું અહીં બેહી રહ્યો તો.
એ મનારા ઘોડે જામ કરવું હોય ને એમ કરે એમને, પણ હે ને આ 3 વીઘા જમીન હે ને આપણી, એટલે એરા લેવા તો આવશે જ એરા, પણ આપવાની નહીં.
હોવે,
એ આ જમીન તો આજે નહીં આલે, કાલે નહીં આલે એમને.
હાલ લે હાલો તાણ આપડે.
લે.
હા, મારું જય ગોગા ઓફિશિયલ પાર્લર, હા.
વાહ જીજે તું, જીજે તું, જીજે.